શિવ મહાપુરાણ ગ્રંથમાં ભગવાન મહાદેવે કહ્યું છે કે માણસે સુરક્ષિત રહેવું હોય અને જીવનમાં સુખી થવું હોય તો પહેલા તો માણસે શાંત રહેવું જોઈએ. ભગવાન શિવજીને કોઈ ઉછળકૂદ ખરી? ભગવાન શિવજી શાંત રહે છે. શાંતાકારમ શિખર શયનમ નીલકંઠમ સુરેશમ. શિવજી શાંત રહે છે. તેથી ભગવાન શિવજીએ કહ્યું સુખી થવું હોય તો શાંત રહેવું, ઉછળકૂદ નહીં, ઉપદ્રવ નહીં ભાઈ. અને શાંત રહેવું એ માણસનો શ્રેષ્ઠ સદગુણ છે. અને દરેક સદગુણોનું દ્વાર કોઈ હોય તો શાંત રહેવું. દુનિયાના દરેક સદગુણોને જો આપણા જીવનમાં ગ્રહણ કરવા હોય તો માણસે શાંત રહેવું જોઈએ. અને બીજી વાત શિવજીએ સ્વયં કહી કે વધારે વધારે માણસે મૌન રહેવું જોઈએ. આ પહેલા દિવસનું લેસન છે, મારું નહીં, શંકર ભગવાનનું. શિવજી વધારે વધારે મૌન રહે છે. મૌન શા માટે ભાઈ? મૌન રહેવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે. મૌન રહેવાથી માણસનું રૂપ વધે, માણસનું સૌંદર્ય વધે, માણસની આયુષ્ય વધે છે. શા માટે મૌન રહેવાથી આયુષ્ય વધે? શા માટે સૌંદર્ય વધે? શા માટે રોગ પ્રતિકારક શક્તિ વધે? પ્રશ્નાર્થ છે. તો કે જ્યારે માણસ બોલે છે ત્યારે માણસ શ્વાસ લઈ શકતો નથી, તેથી તેના શરીરમાં ઓક્સિજન પ્રાણવાયુની કમી વર્તાય, તેથી બોલવાનો થાક લાગે. જે માઇકમાં બોલતા તેને પૂછ્યું જોઈએ કે બોલવાનો કેટલો થાક લાગે. દસ કિલોમીટર ચાલુ અને એક કલાક બોલવું. તેથી જે માણસ બડબડ બડબડ કરતો રહે એ માણસનું રૂપ જતું રહે. જે માણસ બહુ બડબડ બડબડ કરતો રહે તે જલ્દી ગરડો થઈ જાય છે. કારણ કે જ્યારે તમે બોલો છો ત્યારે તમે શ્વાસ લઈ શકતા નથી. શ્વાસ લેવા માટે વધારે વચ્ચે ઊભું રહેવું પડે છે. તેથી માણસના શરીરમાં પ્રાણવાયુ ઓછો જાય. ઓછો જાય એટલે માણસ જલ્દી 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 કુરૂપ બનવા લાગે, જલ્દી જલ્દી વૃદ્ધ બનવા લાગે છે. એટલે બીજી વાત મૌન રહેવું. આ પહેલા દિવસનું લેસન છે, આ મારું નથી, મહાદેવનું છે. શંકર ભગવાન શાંત રહે છે, શંકર ભગવાન મૌન રહે છે. અને ત્રીજું, હંમેશા માણસે મધુર બોલવું. તમે જો શંકર ભગવાનનું પૂરું જીવન ચરિત્ર તમે સંભાળો, જુઓ જરા, ભગવાન શિવજી કોઈ દી કટુ વાક્ય નથી બોલ્યા. કોઈ પણ જગ્યાએ કોઈ ભણેલો ગણેલો માણસ શિવ મહાપુરાણ ગ્રંથનું અધ્યયન કરી લે, એ તો ભગવાન મહાદેવ માટે ખોટો પ્રચાર દુનિયામાં થયો છે. શંકર ભગવાનને સમજવાનો કોઈ પ્રયાસ જ નથી કર્યો. મહાદેવ માટે જે સમાજની અંદર ગલત ગલત ફેમી જે ફેલાણી છે, ખોટા વહેમો ફેલાણા છે, શંકર ભગવાન સમાજને ખોટે માર્ગે દોરનારો કોણ છે, કે આ સંપ્રદાયના માણસો છે, કોણ, કઈ વિચારધારા છે, બધું હું જાણું છું, હું કહી શકું છું. પણ મારે આ પીઠ ઉપરથી કોઈને નીચા પાડવાનું મારે જરૂર નથી. મારે ફક્ત મહાદેવને સમજાવવાનો પ્રયાસ કરવાનો છે. શંકર ભગવાન માટે ખોટી ધારણાઓ ઊભી કરી સમાજની અંદર. શંકર ભગવાનનું પૂરું જીવન ચરિત્ર તમે જો, શંકર ભગવાન કોઈ દી કટુ વાક્ય નથી બોલ્યા.
હંમેશા મહાદેવજી મધુર બોલે, મીઠું બોલે છે, તેથી માણસે મધુર બોલવું. આ ત્રણ નિયમો. અને ભગવાન શિવજીએ ચોથી વાત એ કરી છે કે માણસે કોઈ દિવસ કોઈની ગંદી વાત કરવી નહીં, ગંદી વાત સાંભળવી નહીં. શંકર ભગવાનનું પૂરું જીવન ચરિત્ર તમે જુઓ, ભગવાન શંકરજી કોઈ દિવસ કોઈના માટે નબળું નથી બોલ્યા. આ ચોથો નિયમ, કોઈની ખરાબ વાત કરવી નહીં, ખરાબ વાત સાંભળવી નહીં. આ શંકર ભગવાનના વચનો છે. અને પાંચમો નિયમ શિવ મહાપુરાણ ગ્રંથનો ભગવાન મહાદેવે કહ્યો છે કે માણસે શુદ્ધ શાકાહારી રહેવું, પવિત્ર ભોજન કરવું, ભૂલથી પણ માંસાહાર ન કરવો અને નિર્વ્યસની રહેવું. શુદ્ધ શાકાહારી, નિર્વ્યસની, આ ભગવાન શંકરજીનો સંદેશ છે. ભગવાન શિવજીના પૂરા ચરિત્રમાં તમે જુઓ, ભગવાન શંકરજીનો નૈવેદ્યનો કેટલો મહિમા છે. નૈવેદ્ય મતલબ ભોજન. ભોજન પવિત્ર તો વિચાર પવિત્ર, વિચાર પવિત્ર વાણી પવિત્ર, વાણી પવિત્ર વ્યવહાર પવિત્ર, તો વિહાર પણ પવિત્ર છે. જે કઈ આધાર છે ભોજન ઉપર આધાર છે. આખા જીવનનું ઘડતર ભોજનથી થાય છે. અને ભગવાન શિવજીની આજ્ઞા છે કે માણસે માદક દ્રવ્યનું સેવન ન કરવું. એ તો લોકોએ મહાદેવ માટે એવું ખોટું બોલ્યા છે કે ભગવાન શંકરજી ગાંજો ધતુરો ભાંગ. કોઈ તો મને શોધી દે ગ્રંથોમાંથી કે મહાદેવજી ગાંજો ધતુરો ભાંગ પીવે છે. શંકર ભગવાન માટે કેટલી ખોટી ધારણાઓ ઊભી થઈ છે. મહાદેવ સ્વયં કહે છે કે માદક દ્રવ્યનું સેવન કરે છે અને કહે કે હું મહાદેવનો ભક્ત છું, તો ભગવાન સ્વયં મહાદેવ કહે છે એ મારો અપરાધી છે. દક્ષિણી ગ્રંથોમાં ત્યાં સુધી કહ્યું, ભગવાન શંકરજીને ચોરમાના લાડુ અર્પણ કરો તો ચોરમાના લાડુને ખસખસના બી ન ચોંટાડે, કારણ ખસખસના બી એ માદક દ્રવ્ય છે. હવે લોકો મહાદેવના નામે ગાંજો ધતુરો ભાંગ પીવા લાગ્યા. કેટલી વિચારધારા ખોટી થઈ. તેથી ભગવાન શિવજીએ મનુષ્યના માટે કહ્યું, શાંત રહેવું, મૌન રહેવું, મીઠી વાણી બોલવી, કોઈની ખરાબ વાત કરવી નહીં, સાંભળવી નહીં, નિર્વ્યસની રહેવું, શુદ્ધ શાકાહારી રહેવું. પાંચ નિયમો જે માણસ પોતાના જીવનમાં અનુસરણ કરે છે તેના જીવનમાં કાંઈ બદલાવ દેખાય છે, કંઈક અલગ લાગે છે. તમે જોજો, આજ ઘરે જઈને તમે મૌન થઈ જાઓ, લ્યો એક શબ્દ તમારા ઘરે જઈને નહીં બોલો, તરત ઘરના લોકો બોલવા લાગે, કેમ આ દાદા એટલું બધું બોલતા હતા આજ કેમ મૂંગા થઈ ગયા છે? દાદા ઘરમાં પગ મૂકી જાય બરડા પાડતા હતા, ના દાદા આજ મૌન થઈ ગયા. તરત ઘરના લોકોને ખબર પડે કે જરૂર ભગવાનની કથાનું શ્રવણ કર્યું છે, કાંઈ ને કાંઈ અસર થઈ છે. બહેનો પણ ઘરે જઈને મૌન થઈ જાય, શાંત થઈ જાય, એકદમ શાંત રહે, શાંતિથી બોલે, મીઠી વાણી બોલવા લાગે, તો ઘરના લોકોને તરત ખબર પડે કે કોઈને કોઈ તો બદલાવ દેખાય છે. અને કથા સાંભળ્યા પછી પરિવર્તન થવું જ જોઈએ. અને પરિવર્તન ન થાય તો આપણું આપણું વર્તન સુધરે ને તો વર્તમાન કેવી રીતે સુધરે, અને તો ભવિષ્ય કેવી રીતે નિર્માણ થાય આપણું.
આ મહાદેવની કથાનો પ્રારંભ થાય છે. ધન્ય શિવ મહાપુરાણ કથા પરમ પાવની યસ્ય શ્રવણ માત્ર પાપયા નપે મુક્તિ. એ મનુષ્ય મુક્ત બની જાય છે. જે કોઈ કથાનું શ્રવણ કરે પછી પાપી હોય કે પછી પુણ્યવાન હોય, એવું એવું શિવપુરાણમાં નથી કોઈ પુણ્યવાન માણસોને જ મુક્તિ મળે. અને એવું પણ નથી કહ્યું કે પાપી માણસો જ કથા સાંભળવી. કોઈ પણ વ્યક્તિ જે કથાનું શ્રવણ કરે છે એ મુક્તિનો અધિકારી છે. અને જે ભગવાન મહાદેવની કથા સાંભળે સ જીવન મુક્ત ઉચ્યતે. એ મનુષ્ય જીવિત છે તો પણ એ મનુષ્યને મુક્ત સમજો. મુક્તિ એટલે મર્યા પછી કાંઈ ગતિ થાય એ મુક્તિની વાત નથી. મુક્તિનો અર્થ શિવ મહાપુરાણમાં કર્યો છે, માણસી માણસને રોગમાંથી મુક્તિ મળે, દ્વેષમાંથી મુક્તિ મળે, ક્રોધમાંથી મુક્તિ મળે છે, દુર્ગુણોમાંથી મુક્તિ મળે છે, કરજો થયો હોય તેમાંથી મુક્તિ મળે છે, બંધનમાંથી મુક્તિ મળે. મુક્તિનો એક જ અર્થ આપણે પકડી લીધો, કોઈ મર્યા પછી કોઈ ગતિ થતી છે તેને મુક્તિ કહેવાય છે. મુક્તિનો અર્થ શિવ મહાપુરાણ ગ્રંથમાં ભગવાન વિષ્ણુજી દેવતાઓની સામે કર્યો છે કે દેવતાઓ, મુક્તિ એટલે સ્વતંત્રતા, પરાધીનતા નહીં, પરતંત્રતા નહીં. મુક્તિનો અર્થ થાય છે જીવ સ્વતંત્ર બને છે. એ દેવલોકમાં પણ રહી શકે, દેવીલોકમાં રહી શકે, સર્વલોકમાં વિચરણ કરી શકે છે, જન્મ પણ લઈ શકે, અજન્મ પણ રહી શકે છે. આને મુક્તિ કહે છે. અને જીવિત જે માણસ રોગમાંથી, શોકમાંથી, આધિમાંથી, ઉપાધિમાંથી, વ્યાધિમાંથી, કરજામાંથી, દુઃખમાંથી, પીડામાંથી, રોગમાંથી જે મુક્ત બને છે તેને પણ મુક્તિ કહે છે. તેથી મુક્તિ શબ્દનો અર્થ આપણે એટલો સીમિત લઈ લીધો. મુક્તિ એટલે મર્યા પછી કઈ ગતિ થતી છે, મર્યા પછી શું થાય ખબર નથી, હજી કોઈનો સંદેશ નથી આવ્યો. રોજ આપણે ભગવાનને પ્રાર્થના કરો કે હે ભગવાન, કોઈ તો મોબાઈલ લઈને મરે, તેથી કરીને ત્યાં જઈને કઈ સંદેશા તો આપણને મોકલે, ફોટા તો મોકલે કે જો ભાઈ અહીંયા આવી મુક્તિ છે, તમે બધું સારું સારું કરજો, અહીંયા અમે જો આવ્યા છીએ મોબાઈલ ફોન લઈ તમને જો ઓનલાઈન બધું દેખાડીએ છીએ, જો સેલ્ફી પાડી, યમરાજાની સાથે સેલ્ફી પાડી છે, યમરાજાના દૂતો સાથે સેલ્ફી પાડી છે, પણ એ બનતું જ નથી એવું જ. તેથી જીવિત જીવનનું પરિવર્તન કરીએ, નવું આવર્તન કરીએ, કારણ કે જીવનમાં નવું કરીએ આપણે. તમારા સમાજના અગ્રણી રાવણે આવ્યા તો કેટલી સરસ સરસ વાતો કરી, સમાજ માટે કેટલું સુંદર કામ કરી રહ્યા છે, કેટલું સુંદર કાર્ય કરી રહ્યા છે, અને કરવું જ જોઈએ દરેક માણસે. ફક્ત ઘરનું ભરણ પોષણ કરીને, આપણું પોષણ કરીને મરી જવું એ કોઈ જિંદગી છે? જીવન તો કાંઈ વિશેષ હોવું જોઈએ, જીવનમાં નવી કઈ ઉર્જા હોવી જોઈએ, નવું કઈ દીપ પ્રગટ કરવો પડે, દીપમાલાઓ પ્રજ્વલિત કરવી પડે છે, આને જીવન કહેવાય છે. રાગ, દ્વેષ, ઈર્ષા, લોકો નિંદા કરી કરીને, લોકોની ઈર્ષા કરી કરીને મરી જવું એને કોઈ જીવન કહેવાય? જીવનમાં કઈ નવું હોવું જોઈએ.
દુનિયા યાદ કરે, આપણો સમાજ યાદ કરે, આપણા આપણા ઘરના માણસો ગૌરવ કરે કે વાહ, અમારા દાદા તો દાદા હતા, સમાજ માટે દુનિયા માટે કેટલું સુંદર સુંદર કામ કર્યું છે. અને સમાજ સેવકની દ્રષ્ટિ સંકુચિત નહીં હોવી જોઈએ. આજ ઘણા સમાજ સેવકો હોય પણ સંકુચિત દ્રષ્ટિ હોય, અમારો સમાજ જ, બીજો કોઈ નહીં. એ સંકુચિતતા માણસની દુર્ગતિનું આમંત્રણ છે. સંકુચિતતાની વિશાળતા. ભગવાન શંકરના દરબારમાં જો ભગવાન મહાદેવની દ્રષ્ટિ કેવી વિશાળ દ્રષ્ટિ. ભગવાન શિવજીએ કોઈનો તિરસ્કાર કર્યો? આપ જરા જો, આપ તમે સૌ ભણેલા ગણેલા માણસો અને ડાયા માણસો છો, અને બહુ આદરથી તમને કહું છું, હું તો લગાતાર આખું વર્ષ કથા કરું છું, લાભ પાંચમથી લઈને દિવાળી સુધી કથા ગાઉં છું, પણ આવા શાંત શ્રોતા મને ભાગ્યે જ મળે છે. તેથી તમારે શાંતિને મારે હૃદયથી મારા પ્રણામ છે. મૌનથી ચાતકની જેમ ભગવાનની કથાનું શ્રવણ કરનારા શ્રોતાઓ બહુ ઓછા, પણ કોલાહલ કરતા હોય, વાતો કરતા હોય, મોબાઈલમાં ફાફા મારતા હોય, મોબાઈલને ખબર નહીં શું કરતા હોય, રામ જાણે. પણ એટલું યાદ રાખજો, મોબાઈલને પકડી રાખશો તો તમારું કલ્યાણ થાય કે ન થાય મને ખબર નથી, પણ મહાદેવને પકડી રાખશો ને તો તમારું તમારા પરિવારનું કલ્યાણ થાય. સર્વ રીતે મંગલ, સર્વ રીતે મંગલ, સર્વ રીતે આપણું શુભ થશે. તેથી મહાદેવને પકડી રાખીએ. ભગવાન મહાદેવની કથા ગાવામાં આવે છે, ત્યાં કોઈ પોતાનો પગ મૂકે પણ પરમધામનો અધિકારી છે. તેથી ધન્ય છે જે ભગવાનની કથાનું શ્રવણ કરે છે. કૃતાર્થોમ કૃતાર્થોમ પુનઃ પુનઃ. ક્યારેક ક્યારેક આપણા જીવનને આપણે કૃતાર્થ માનવું જોઈએ કે આજે હું આજે કેટલા કામો હતા, બધા કામો છોડીને હું આજે ભગવાનની કથા સાંભળું છું. ક્યારેક ક્યારેક પોતાની જાતને પણ કૃતાર્થ માનીએ. બીજા લોકો આપણી પ્રશંસા કરે એના કરતા આપણે સ્વયં આપણે મનહી મન આપણી પ્રશંસા કરી કે આજે હું કેટલો ભાગશાળી જીવ છું, એ કેટલા બધા કામો બધા છોડી દીધા છે, કેટલું કેટલું બધું આદરું હતું બધું છોડી દીધું છે, અને આજે હું કેટલો શાંતિથી ભગવાનની કથાનું શ્રવણ કરું છું. કૃતાર્થ હું કૃતાર્થ, હું કૃતાર્થ છું. ધન્ય ધન્ય કથા શંભો, કથા તો ધન્ય છે જ, સ્તવમ ધન્યો એવા. કથા કહેનાર ધન્ય છે, કથા સાંભળનાર ધન્ય છે. યદા કર્ણન માત્રણ શિવલોકમ વ્રજે નરઃ. જે કોઈ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે, મનુષ્ય ભગવાન મહાદેવના લોકમાં વિચરણ કરે છે. શિવલોક એટલે કે મેરા પછી દોરડા બાંધીને લઈ જાય એ શિવલોક નથી. શિવલોકનો અર્થ એ છે જેના હૃદયમાં સૌ પ્રત્યે કલ્યાણનો ભાવ, કોઈ પ્રત્યે દુરાગ્રહ નહીં. લોકાનામ હિત કામે, જગત હિત માટે જેનું જીવન હોય છે એ જીવતા જીવ શિવલોકમાં. શિવ શબ્દનો અર્થ કલ્યાણ છે. જેની વાણીમાં, જેની રહેણી કહેણીમાં, જેના વિચરણમાં, જેના વ્યવહારમાં સૌના કલ્યાણનો ભાવ હોય એ એ ભગવાન મહાદેવના લોકમાં જીવી રહ્યો છે. આપણે તો એવું સમજીએ કે શિવ પૂજા એટલે બિલોપત્ર ચડાવવા, પુષ્પ ચડાવવા, દૂધ ચડાવવું, જલ ચડાવવું, એ તો જરૂરી તો ક્રિયાઓ છે. શિવ પૂજા કોને કહી? જેના હૃદયમાં સૌના કલ્યાણનો, મારો સમાજ સુખી થાય, જીવ માત્રને સુખ મળે, દુનિયાને સૌને સુખ મળે, એ શિવ પૂજા છે. શિવલોક કોને સમજો? શિવલોક એને કહેવાય છે જેના હૃદયમાં સૌના પ્રત્યે કલ્યાણનો ભાવ હોય.
શત્રુઓના પ્રત્યે પણ કલ્યાણનો ભાવ, દુશ્મનો પ્રત્યે પણ સદભાવ, આને શિવલોક કહ્યો છે. આપણે તો હગા ભાઈ પ્રત્યે કલ્યાણનો ભાવ નથી રાખતા, સગા સંબંધીઓ પ્રત્યે પણ કલ્યાણનો ભાવ નથી રાખતા. જીવ માત્ર પ્રત્યે જે સદભાવનું વર્તન કરે છે એને શિવલોક કહ્યો છે. શિવલોકમ વ્રજન અને જીવનની લહેર લૂંટી.